નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું માઉન્ટ આબુમાં બનેલ એક સત્ય ઘટના વિશે. રાજધાની એક્સપ્રેસ આબુ રોડ સ્ટેશને પહોંચ્યો ત્યારે રાતના દસ વાગી ગયા હતા. આ સમયે પણ સ્ટેશન ઉપર પેસેન્જરોની ભારે ભીડ હતી. માઉન્ટ આબુ ઉપર એક થ્રી સ્ટાર હોટેલ મુંબઈથી જ બુક કરાવી દીધી હતી એટલે બીજી કોઈ ચિંતા નહોતી, પણ અત્યારે રાત્રે માઉન્ટ આબુ કઈ રીતે પહોંચવું એ ચિંતામાં અભિજીતે સ્ટેશન ઉપર એક કુલીને પૂછ્યું, મારે અત્યારે માઉન્ટ આબુ પહોંચવું છે. હોટેલમાં મારું બુકિંગ છે. અત્યારે કોઈ વાહન મળશે? અભિજીત બોલ્યો. કુલી આ અજાણ્યા પણ શ્રીમંત દેખાતા યુવાનને બે ઘડી જોઈ રહ્યો. અરે સાહેબ, રાતના બે વાગે પણ માઉન્ટ આબુ જવા માટે તમને અહીંથી જીપો મળી રહેશે. તમારે સ્પેશિયલ ટેક્સી કરાવવી હોય તો પણ મળી જશે. સ્ટેશનની બહાર નીકળો એટલે સામેથી તમારું સ્વાગત થશે. કુલીએ કહ્યું. સ્પેશિયલ ટેક્સી કરી અભિજીત હોટેલ પર પહોંચી ગયો અને પોતાના રૂમમાં જઈ એણે સૌથી પહેલાં જમવાનો ઓર્ડર આપ્યો. રાતના અગિયાર વાગી ગયા હતા. ભૂખ પણ ખૂબ લાગી હતી. મુંબઈથી ચાર વાગ્યાના ફ્લાઇટમાં અમદાવાદ આવ્યો હતો અને અમદાવાદથી રાજધાની પકડી હતી. અભિજીતને તો છેક મુંબઈથી પોતાની કાર લઈને જ આવવાનું મન હતું, પણ પપ્પાએ સ્પષ્ટ ના પાડી કે આટલું લાંબુ ડ્રાઈવ કરવું નથી. કોણ જાણે કેમ વર્ષોથી માઉન્ટ આબુ જોવાની તીવ્ર ઈચ્છા અભિજીતની હતી. ઘણીવાર સપનામાં પણ એને માઉન્ટ આબુ દેખાતું હતું. યુટ્યુબ ઉપર પણ ઘણીવાર એ માઉન્ટ આબુના રમણીય દ્રશ્યો જોતો અને એક રોમાંચક અનુભૂતિ એને થતી. ઘણીવાર સપનામાં એને કોઈ ત્રણ ચાર વર્ષની કિલકિલાટ કરતી એક બાળકી પણ દેખાતી હતી. અભિજીત સોફ્ટવેર એન્જિનિયર બની ગયો હતો અને એક વીક પછી અમેરિકા જઈ રહ્યો હતો. એને ત્યાં જોબ મળી ગઈ હતી. હવે ઇન્ડિયા ક્યારે પાછા આવવાનું થાય તે નક્કી નહોતું, એટલે જ એણે તત્કાલ માઉન્ટ આબુનો પ્લાન બનાવેલો હતો. જોકે માઉન્ટ આબુ આવવાનું એક ખાસ કારણ પણ હતું. સવારે આંખ ખુલી ત્યારે લગભગ નવ વાગવા આવ્યા હતા. અભિજીતે ફ્રેશ થઈ ચા નાસ્તો મંગાવ્યો અને હોટેલની બહાર લટાર મારવાનું વિચાર્યું.
રૂમ બંધ કરી ચાવી આપવા રિસેપ્શન કાઉન્ટર ઉપર ગયો ત્યારે રિસેપ્શનિસ્ટ બદલાઈ ગઈ હતી અને કોઈ ચોવીસ પચીસ વર્ષની સુંદર યુવતી કાઉન્ટર સંભાળતી હતી. કોણ જાણે કેમ પણ આ ચહેરો અભિજીતને ખૂબ જ પરિચિત લાગ્યો. એ યુવતીના ચહેરાને તાકી રહ્યો. "Yes, may I help you?" યુવતીએ એની સામે જોઈને પૂછ્યું. "ના, બસ આ ચાવી." થોડોક ક્ષોભ પામીને અભિજીતે ચાવી કાઉન્ટર ઉપર મૂકી અને બહાર નીકળી ગયો. નવેમ્બર મહિનો હતો. રાત્રે વરસાદનું એક હળવું ઝાપટું પણ પડી ગયેલું એટલે હવામાનમાં સારી એવી ઠંડક હતી અને રસ્તાની ચારે બાજુ ભીનાશવાળી હરિયાળી હતી. આકાશમાં વાદળો હજુ પણ ઘેરાયેલા જ હતા. માઉન્ટ આબુ ઉપર અદ્ભુત સૌંદર્ય નિખર્યું હતું. પ્રકૃતિ પ્રેમી અભિજીત આ દ્રશ્યો જોઈને ખૂબ જ રોમાંચિત હતો. અચાનક એને પેલી આકર્ષક યુવતીનો ચહેરો યાદ આવ્યો. આ યુવતીને ક્યાંક જોઈ હોય એવું કેમ લાગે છે? શું એ મુંબઈની હશે? એને ક્યાંક તો મળ્યો છું. મારે તપાસ તો કરવી જ પડશે. અભિજીત માઉન્ટ આબુ પહેલીવાર આવ્યો હતો એટલે અહીંના તમામ જોવાલાયક સ્થળો જોવાની એને તીવ્ર ઈચ્છા હતી. ત્રણ દિવસનું રોકાણ છે તો ત્રણ દિવસ માટે એક ટેક્સી ભાડે કરી લેવી એમ વિચારી એણે પોતાના રૂમમાં જઈ વેઇટરને બોલાવ્યો. એની સાથે ચર્ચા કરીને સાંજે ચાર વાગે ટેક્સી આવી જાય તેવી સૂચના પણ આપી. જોકે મનમાં રહેલું પેલું કુતૂહલ કેમેય કરીને શાંત થતું નહોતું એટલે એણે રૂમ વેઇટરને પૂછી જ નાખ્યું, "રિસેપ્શન પર જે મેડમ અત્યારે છે એનું નામ શું છે?" અભિજીત બોલ્યો. "અંકિતા મેડમ, સાહેબ." વેઇટરે જવાબ આપ્યો. "એ કેટલા સમયથી અહીં જોબ કરે છે? માઉન્ટ આબુમાં જ રહે છે?" અભિજીતે બીજો સવાલ કર્યો. પચાસેક વર્ષનો વેઇટર જમાનો ખાધેલ હતો. અભિજીતને અંકિતા મેડમમાં આટલો બધો રસ લેતો જોઈને તે મનમાં ને મનમાં હસ્યો. "સાહેબ, અંકિતા મેડમમાં રસ લેવાનું છોડી દો. એ અહીંના ખાનદાન રાજપૂત કુટુંબની એક દીકરી છે. એમના પપ્પા પોલીસ ઇન્સ્પેક્ટર હતા અને હમણાં જ રિટાયર થયા છે. હોટેલ એમના મિત્રની છે એટલે અંકિતાબેન ને જોબ મળી છે. તમને જો ઇન્ટરેસ્ટ હોય તો સારામાં સારી છોકરીની વ્યવસ્થા થઈ જશે, સાહેબ."
હુકમ કરો. વેઇટર બોલ્યો, ના ના ભાઈ, તમારી ભૂલ થાય છે. એવું તો હું વિચારી પણ ના શકું. મને એમનો ચહેરો ખૂબ જાણીતો લાગે છે એટલે મેં જસ્ટ પૂછ્યું. અભિજીત બોલ્યો, કંઈ વાંધો નહીં સાહેબ, બાકી શરમાતા નહીં. માઉન્ટ આબુમાં આ તો બધું કોમન છે. અહીં બધા જલસા કરવા જ આવે છે. કહી એ રવાના થયો. સાંજે ચાર વાગે ટેક્સી હાજર થઈ ગઈ. ડ્રાઈવર લગભગ પાંસઠ વર્ષની આસપાસનો હતો. મને ત્રણ દિવસમાં માઉન્ટ આબુના તમામ સ્થળો જોવાની ઈચ્છા છે. હું પહેલીવાર આવું છું એટલે ક્યાંથી શરૂઆત કરવી અને છેલ્લે શું જોવું એ તમે જ નક્કી કરજો. જ્યાં જરૂર પડે ત્યાં થોડો ઇતિહાસ સમજાવજો. ગાડીમાં બેસીને અભિજીત બોલ્યો, જી સાહેબ. અને એણે ટેક્સીને સ્ટાર્ટ કરી. આજે પ્રથમ દિવસે બે સ્થળો જોયા અને છેલ્લે નખી તળાવ ઉપર ટેક્સી થોભાવી. આપણી પાસે હજુ ઘણો સમય છે સાહેબ, એટલે હવે જેટલો સમય બેસવું હોય એટલો સમય અહીં જ પસાર કરો. પછી આપણે હોટેલ ઉપર જઈએ. આ સ્થળ ખૂબ જ રમણીય છે. તળાવમાં બોટિંગ પણ થઈ શકશે. ટેક્સી ડ્રાઈવર બોલ્યો. નખી તળાવ એને ખૂબ જ પરિચિત લાગ્યું. જાણે વર્ષોથી આ તળાવના કિનારે એ ફરવા આવતો હોય એવું એને લાગ્યું. કંઈક ના સમજાય એવું મનોમંથન ચાલુ થયું. એકાદ કલાક ગાળીને ટેક્સી હોટેલ પર લેવડાવી અને બીજા દિવસે સવારે દસ વાગ્યે આવી આવી જવાનું કહ્યું. રિસેપ્શન ઉપર અત્યારે ગઈકાલની રાતવાળો યુવાન હતો. રૂમની ચાવી માગતા અભિજીતે પૂછી લીધું, મેડમની ડ્યુટી પૂરી થઈ ગઈ? હા સર, અંકિતા મેડમ સવારે આઠથી સાંજના ચાર વાગ્યા સુધી હોય છે. અભિજીત રૂમમાં ગયો અને જમવાનું મંગાવ્યું. માઉન્ટ આબુ ઘણું બધું ચિરપરિચિત લાગતું હતું અને સૌથી વિશેષ તો આ અંકિતાનો ચહેરો પણ ખૂબ જ પરિચિત લાગતો હતો. એની શંકા મજબૂત થતી જતી હતી. બીજા દિવસે સવારે અંકિતા સાથે સીધી જ વાત કરવી પડશે.
Good morning, madam, Abhijit reception counter પાસે જઈને બોલ્યો. Very good morning, sir. So how was your day? અંકિતા બોલી. It was very pleasant, of course. By the way, madam, એક સવાલ પૂછું? અભિજીતે પૂછવાની હિંમત કરી. My pleasure. હું તમારા ઘરે ચા પાણી પીવા માટે આવી શકું છું? તમારા ફાધર પોલીસ ઇન્સ્પેક્ટર હતા એવું પણ સાંભળ્યું છે, એટલે કેટલાક અંગત કારણોસર એમને મળવાની પણ ઈચ્છા છે. અભિજીત બોલ્યો. Sorry sir. અંકિતાને આ સવાલ ન ગમ્યો. આ યુવાન વધુ પડતો અંગત રસ લેતો હોય એવું એને લાગ્યું. પપ્પા પોલીસ ઇન્સ્પેક્ટર હતા એ પણ એણે જાણી લીધું. અભિજીત, મારું નામ છે અંકિતા. નારાજ થવાની કોઈ જરૂર નથી. બસ મને એમ થયું કે આપણે સાથે બેસીને ચા કોફી પીએ. તમારા ઘરે આવવાનું બહુ મન હતું, પણ કંઈ વાંધો નહીં, ક્યાંક બહાર જઈએ. તમે બીજા કોઈ અર્થમાં ના લેશો. હું તો બે દિવસ પછી મુંબઈ જતો રહીશ. બસ રિક્વેસ્ટ છે. અભિજીત બોલ્યો. તો આ માણસે મારું નામ પણ જાણી લીધું? સમજાતું નથી એ મારામાં આટલો બધો રસ કેમ લઈ રહ્યો છે? ઠીક છે, સાંજે સાડા ચાર વાગે શાંતિ વિજય ગાર્ડન પાસે આવી જજો. ત્યાં એક રેસ્ટોરન્ટ છે. કંઈક વિચારીને અંકિતા બોલી. માઉન્ટ આબુમાં જોવાના સ્થળો કરતાં પણ અભિજીતને અંકિતાને મળવાનો વધારે રસ હતો, એટલે અભિજીત લગભગ સવા ચાર વાગ્યે જ શાંતિ વિજય ગાર્ડન પાસે આવી પહોંચ્યો. અંકિતા એના સમય પ્રમાણે જ સાડા ચાર વાગ્યે આવી ગઈ હતી. એણે પોતાની ગાડી સાઈડમાં પાર્ક કરી અને નીચે ઉતરી. એના ઉપર નજર પડતા જ અભિજીત એની સામે ગયો અને બંને જણા રેસ્ટોરન્ટમાં દાખલ થયા. અભિજીતે અંકિતાને પૂછીને એક ચા અને એક કોફીનો ઓર્ડર આપ્યો. થોડીવાર તો કોઈ કંઈ બોલ્યું નહીં. અભિજીતે નોંધ લીધી કે અંકિતા એની સામે નજર પણ મિલાવતી નહોતી. બોલો, મને કેમ મળવું હતું? હું વધારે રોકાઈશ નહીં. અંકિતા રૂક્ષ સ્વરે બોલી. બસ એમ જ, મારે તમારું કોઈ ખાસ કામ નથી. પણ તમને જોઉં છું ત્યારે જાણે એમ લાગે છે કે હું તમને ઓળખું છું. મનમાં થાય છે કે તમને બસ આમ જોયા જ કરું. ક્યારેય પણ આપણી વાતો ખૂટે નહીં.
લાગણીના પૂર ઉમટી આવે છે. મારે તમારા ભૂતકાળ વિશે જાણવું છે અંકિતા, જો તમને વાંધો ના હોય તો. અભિજીત હિંમત કરીને બધું બોલી ગયો અને છટાક કરતો એક જોરદાર તમાચો અભિજીતના ગાલ ઉપર પડ્યો. છાલા રાસ્કલ, ગઈકાલનો મારી પાછળ પડ્યો છે, તું સમજે છે શું તારા મનમાં? ફરીવાર જો મારી સામે પણ જોયું છે ને તો અહીં તારી એવી ધોલાઈ થશે કે જિંદગીભર યાદ કરીશ. આ આખો એરિયા મને ઓળખે છે. કહેતી અંકિતા ઊભી થઈ ગઈ અને ચાલવા લાગી. રેસ્ટોરન્ટમાં બેઠેલા તમામ ટુરિસ્ટો આ દ્રશ્ય જોઈ રહ્યા. બહાર ભાગતી અંકિતાને અભિજીતે મોટેથી બૂમ પાડી, અરે અંગૂરી! અભિજીતથી અચાનક બોલાઈ ગયું પણ ગુસ્સામાં સાંભળ્યું ન સાંભળ્યું કરીને અંકિતા દૂર નીકળી ગઈ. પોતાનું ઘણું અપમાન થયું હતું, હજુ પણ ગાલ છરછરતો હતો. આજ સુધી તેણે ક્યારેય પણ માર ખાધો ન હતો. તેને રડવું આવતું હતું. મમ્મી પપ્પાએ એને લાડથી ઉછેર્યો હતો. બસ હવે બહુ થયું. આટલું અપમાન થયા પછી આ હોટેલમાં ના રહેવાય, અરે માઉન્ટ આબુમાં પણ ના રહેવાય. અભિજીતે ટેક્સી હોટેલ ઉપર લેવડાવી. ડ્રાઈવરનો હિસાબ કરી દીધો અને પૂછ્યું કે તમારે અમદાવાદ એરપોર્ટ સુધી આવવું છે? ડ્રાઈવર તરત તૈયાર થઈ ગયો, કારણ કે એને તો લાંબુ ભાડું મળતું હતું. એને અડધો કલાક રોકાવાનું કહી એ હોટેલમાં ગયો. સામાન પેક કર્યો. હોટેલના લેટર પેડમાંથી કાગળ લઈ એણે એક ચિઠ્ઠી લખી અને કવરમાં પેક કરી અને નીચે આવી રિસેપ્શન કાઉન્ટર ઉપર ગયો. આ કવર કાલે સવારે અંકિતા મેડમને આપી દેજો ને. અભિજીત બોલ્યો. જી સર, કહી રિસેપ્શનિસ્ટ યુવાને અભિજીતનો હિસાબ કરી બિલ આપી દીધું. અભિજીત ટેક્સીમાં બેસી અમદાવાદ જવા રવાના થયો. અમદાવાદથી કોઈ પણ ફ્લાઇટમાં રાત્રે મુંબઈ પહોંચી જવાશે. આ બાજુ ગુસ્સાથી લાલચોળ થયેલી અંકિતા પોતાની કાર ડ્રાઈવ કરતી માઉન્ટ આબુની તળેટીમાં આવેલા એના ઘર તરફ રવાના થઈ.
અંકિતાના પિતા રિટાયર્ડ પોલીસ ઇન્સ્પેક્ટર હતા અને એમણે અંકિતાને હોટેલ જવા આવવા માટે એક કાર ભેટ આપી હતી. અંકિતાએ હોટેલ મેનેજમેન્ટનો કોર્સ કર્યો હતો. આજે કંઈક વિચિત્ર અનુભવ એને થયો હતો. આજ સુધી કોઈએ આવી હિંમત કરી નહોતી. હજુ ગઈકાલે જ મુંબઈથી આવેલો આ યુવાન આટલી હદે કઈ રીતે જઈ શકે? અંકિતાનો ગુસ્સો હજુ શાંત નહોતો થયો. ઘર આવી ગયું એટલે અંકિતા ઘરે પોતાના રૂટીન કામમાં પરોવાઈ ગઈ, પણ રાત્રે ફરી ફરી પાછા એના એ જ વિચારો મગજ ઉપર સવાર થઈ ગયા. રાત્રે અચાનક અંકિતાને યાદ આવ્યું કે પેલા યુવાને એને છેલ્લે અંગુરી કહીને બૂમ પાડી હતી. અંગુરી તો એનું છેક બાળપણનું લાડકું નામ હતું. ચાર વર્ષની ઉંમર સુધી ઘરમાં બધા એને અંગુરી કહીને બોલાવતા, પણ પછી એનું નામ અંકિતા રાખવામાં આવેલું. કોણ હતો આ યુવાન જેણે એને અંગુરી કહીને બોલાવી? અંકિતા ભૂતકાળમાં સરકી ગઈ. પોતાનાથી દોઢ વર્ષ મોટો એક ભાઈ હતો, જે નાનપણમાં જ ચાર વર્ષની ઉંમરે જયપુરમાં ખોવાઈ ગયેલો. એનું બાળપણ માઉન્ટ આબુમાં વીતેલું. એના બાપુએ એ વખતે માઉન્ટ આબુમાં સબ ઇન્સ્પેક્ટર હતા. એક દિવસ વેકેશનમાં ફરવા માટે એ ફેમિલી સાથે જયપુર ગયેલા. ફેમિલીને હવા મહેલ બતાવવા બતાવવા માટે એમણે જયપુરના એક કોન્સ્ટેબલને મોકલ્યો. ભાઈ બહેનને સ્પેશિયલ ડ્રેસ પહેરાવી એક ફોટોગ્રાફર પાસે હવાલદારે ફોટો પણ પડાવ્યો. એ પછી કોઈએ હવાલદારને બૂમ પાડી એટલે એ એને મળવા ગયો. બે મિનિટમાં તૈયાર થયેલો એ ફોટો લઈને ભાઈ સ્ટુડિયોની ભીડમાં બહેન સાથે સંતાકૂકડી રમવા લાગ્યો. બે ત્રણ ચક્કર ભીડમાં માર્યા પછી નાનકડી બેન ભાઈને શોધી ન શકી અને રડતી રડતી એની મા જ્યાં બેઠી હતી ત્યાં આવી. મા તો હાંફળી ફાંફળી થઈ ગઈ અને ઘણી બૂમાબૂમ થઈ, પણ નાનો ભાઈ ના જ મળ્યો. હવાલદારને સસ્પેન્ડ કરવામાં આવ્યો. બાપુ પોલીસ ખાતામાં એટલે ભાઈની શોધ કરાવવામાં કોઈ કમી ના રાખી, પણ ભાઈ ક્યારેય પણ ના મળ્યો. આટલા વર્ષો પછી મુંબઈથી આવેલા આ યુવાને એને અંગૂરી કહી. એટલું જ નહીં, ઘરે આવીને બાપુને મળવાની પણ વાત કરી. નક્કી એ મારો ખોવાયેલો ભાઈ જ હોવો જોઈએ. અંકિતા પથારીમાંથી ઊભી થઈ ગઈ અને તરત હોટેલ ઉપર ફોન જોડ્યો. અભિજીતના રૂમમાં કોલ જોડવાની ઓપરેટરને વાત કરી. મેડમ, અભિજીત સર તો આજે સાંજે સાડા પાંચ વાગ્યે જ ચેક આઉટ કરી ગયા. ઓપરેટર બોલ્યો. ઓહ નો! અંકિતા બેડ પર ફસડાઈ ગઈ. મારાથી આ શું થઈ ગયું? એણે મારી સાથે એવી તો કોઈ ગંદી વાત નહોતી કરી. કેટલા વિવેકથી એ વાત કરતો હતો. મેં એના ઉપર ઉશ્કેરાઈને સણસણતો તમાચો મારી દીધો. નક્કી એ કોઈ બીજી હોટેલમાં જતો રહ્યો હશે. હવે સવારે એને શોધવો જ પડશે. શું મેં મારા સગા ભાઈને આટલા જોરથી તમાચો માર્યો? અને અંકિતા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. સવારે એને શોધી કાઢીશ અને જો એ મારો ભાઈ જ હશે તો બાપુને મોટું સરપ્રાઈઝ આપીશ. એ તો રાજીના રેડ થઈ જશે. અત્યારે બાપુને વાત નથી કરવી. સવારે આઠ વાગે અંકિતા જેવી હોટેલની ડ્યુટી ઉપર હાજર થઈ કે તરત જ રિસેપ્શનિસ્ટ જયદેવે એના હાથમાં અભિજીતનું કવર આપ્યું. અભિજીત સર સાંજે ચેક આઉટ કરીને ટેક્સીમાં જ મુંબઈ જવા નીકળી ગયા. આ કવર તમને આપવાનું મને કહ્યું છે. જયદેવ બોલ્યો. હવે અંકિતાના ગાલ ઉપર એક પછી એક તમાચા પડતા હતા. હવે તો ભાઈ અમદાવાદથી ફ્લાઇટ પકડીને મુંબઈ પણ પહોંચી ગયો હશે. જયદેવ, એક અડધો કલાક મને આપને, હું આવું છું. અંકિતા બોલી. ઓકે મેડમ, હું સંભાળી લઈશ. જયદેવે કહ્યું. અંકિતા હોટેલની બહાર પાર્કિંગ લોટમાં પાર્ક કરેલી પોતાની કારમાં બેઠી અને કવર ખોલ્યું. ભાઈ બહેનનો જયપુરમાં પડાવેલો ફોટો એણે જોયો અને તેને સમજાઈ ગયું કે મેં મારા ખોવાઈ ગયેલા સગા ભાઈની વાતો સાંભળીને ખૂબ જ ગેરસમજ કરી હતી અને ઉપરથી જોરદાર તમાચો માર્યો હતો. અંકિતાએ પત્ર વાંચવાનું ચાલુ કર્યું. અંકિતા મેડમ, હા, હવે તો અંકિતા મેડમ જ બરાબર છે.
અંગુરી કહીને બોલાવવાનું બહુ મન હતું. ઘણી બધી વાતો કરવી હતી, પણ ત્યાં જ ગાલ ઉપર સણસણતો તમાચો પડ્યો. બાળપણના ચાર વર્ષ માઉન્ટ આબુ પર વીત્યા હતા, એટલે એની યાદોને તાજી કરવા અને કદાચ મારા ખોવાયેલા પરિવારની ભાળ મળે એ હેતુથી માઉન્ટ આબુ આવ્યો હતો. મને ખબર નહોતી કે મારી નાની બહેન આટલી જલ્દી મને મળી જશે. રાત્રે ફોટાને ધારી ધારીને જોયો ત્યારે તને ઓળખી ગયો હતો કે આજ મારી બેન અંગુરી છે. બાપુ પોલીસ ખાતામાં હતા એ જાણ્યા પછી તો પાકી ખાતરી થઈ ગઈ. અંગુરી નામ પણ કાલે તને જોઈને પહેલીવાર મારા હોઠ ઉપર આવ્યું. તારા હોઠ ઉપર પણ એ જ જગ્યાએ તલ છે જે આ ફોટામાં છે. તને જોઈને દિલ ખૂબ ભરાઈ આવ્યું હતું. મા બાપુને મળવાની ઈચ્છા હતી, પણ કદાચ કુદરતને આ જૂનો સંબંધ મંજૂર નહીં હોય. નાનપણમાં હું રાજસ્થાનથી મળી આવેલો એ વાત મને હજુ હમણાં એક મહિના પહેલાં જ ખબર પડી. મને માઉન્ટ આબુના આટલા સપના કેમ આવતા હતા, આટલું બધું આકર્ષણ કેમ હતું એ બધું મને એક મહિના પહેલાં સમજાઈ ગયું અને અમેરિકા જતા પહેલાં જીદ કરીને હું માઉન્ટ આબુ આવ્યો. મારો અને તારો નાનપણનો જયપુરનો ફોટો વર્ષોથી હું જોતો આવ્યો છું, પણ મમ્મી પપ્પાએ કહેલું કે મારી એ બહેન નાનપણમાં જ ગુજરી ગઈ છે, હું એમનો સગો દીકરો નથી. એ વાત મમ્મી પપ્પાએ હંમેશા મારાથી છાની રાખી. જોકે મને એમણે પોતાના દીકરાની જેમ જ મોટો કર્યો છે અને વૈભવમાં ઉછેર્યો છો, એટલે હવે ભૂતકાળના કારણો અને તપાસમાં મારે જવું નથી. આપણો એ ફોટો મેં કવરમાં જ આ પત્રની સાથે મૂક્યો છે. મારે એની હવે જરૂર નથી. બસ ચાર પાંચ દિવસમાં જ અમેરિકા કાયમ માટે જઈ રહ્યો છું. હા, કાયમ માટે. કારણ કે આ તમામ સંબંધો હવે હું ભૂલી જવા માંગુ છું. મારું પોતાનું હવે કોઈ નથી. બહેનને મળવા આવ્યો તો મને તમાચો મળ્યો. હું અનાથ જ રહેવા માંગુ છું.
મને તમાચો મારવા બદલ જો સાચા દિલથી પસ્તાવો થતો હોય તો મુંબઈ આવીને મને મળવાની કોશિશ પણ ના કરતી અને હોટેલના રજિસ્ટરમાં લખાયેલા મારા એડ્રેસ ઉપર કોઈ તપાસ પણ ના કરતી. બહેનનો પ્રેમ કેવો હોય એ અનુભવ કરવા અને મારા પોતાના મા બાપનો પત્તો મળે તો દૂરથી એકવાર એમને જોઈ લેવા છેક માઉન્ટ આબુ સુધી ધક્કો ખાધો, પણ આ સંબંધો વિસરાયેલા જ રહે એવી ઈશ્વરની ઈચ્છા છે. બસ તારા દર્શન થઈ ગયા એ જ મારી માઉન્ટ આબુની યાત્રાની સફળતા છે. કમસે કમ મારો ફેરો ફોગટ તો નથી ગયો. અભિજીત. પત્ર વાંચીને અંકિતા ખૂબ રડી, મન મૂકીને રડી. એનું રડવું બંધ જ નહોતું થતું અને એના રુદનનો અવાજ બહાર કોઈ સાંભળી ન જાય એટલે વરસાદ પણ મન મૂકીને તૂટી પડ્યો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો.